સૌરાષ્ટ્રમાં પાંચાળની ધરતીમાં કમા નામનો અડાભીડ આદમી રહે. બળદ ઘોડાનો સોદાગર એટલે કે વેપારી, એટલે ગુજરાત, ઈડર, મેવાડ અને માળવા સુધી ખેપું કરે. કમો જ્યારે ઈડરવાડામાં ઉતરે ત્યારે એક કાળો જાલ કરીને માલધારી રહે. માલધારી રોટલે મોટો. કમાને એની સાથે ભાઈબંધી બંધાણી, એકબીજા માટે માથું આપી દે એવી મિત્રતા બંધાણી. કમો કાળા જાલનો મહેમાન થાય ત્યારે તાણ કરે, કાળાભાઈ કોકદી મારા ઘેર મહેમાન ગતિએ પધારો. આમ એક દિવસ કાળો જાલ ઘોડે ચડી પાંચાળની ભૂમિમાં આવે છે. કમાના નેહડે પધારે છે. આવીને પડકારો કર્યો કે કમાભાઈ છે ઘેર? પડકાર સાંભળતા જ એક રૂપ રૂપના અંબાર જેવા સ્ત્રી બહાર આવ્યા. આવો આવો ભાઈ, પણ ઘરધણી બહારગામ ગામત્રે ગયા છે. કાળો જાલ કહે, તો ના બેન, અટાણે નહીં આવું. મારો ભાઈબંધ કમો જ્યારે ઘેર આવે ત્યારે એને કહેજો કે ઈડર પરગણેથી તમારો ભેરુબંધ કાળો જાલ આવ્યા હતા ને રામ રામ કીધા છે. ભેરુબંધનું નામ સાંભળતા તો એ સ્ત્રી આનંદમાં આવી ગયા. વાહ કાળાભાઈ, અમારા ધનભાગ ધન ઘડી, તમારા ભેરુબંધ તમને કાયમ સંભાળે છે હો. તમારે હવે તો રોકાવું પડશે. તમને ના રોકું તો મારો ધણી મને કહેશે કે ફટ રે ભૂંડી. અરે બેન, મારો ભેરુબંધ ઘેર નથી ને રોકાતા મને હોખમણ થાય. ના રે કાળાભાઈ, આ ઘર તમારું જ છે, રોકાઈ જાઓ, કાલે તમારા ભેરુબંધ આવી જશે. કાળાભાઈ નો રોકાવ તો તમને આ અમારા નાના દીકરાના સોગંદ છે. ભેરુબંધના દીકરાના સોગંદથી કાળા જાલ ઘોડેથી નીચે ઉતરી પ્રેમ ભર્યા આગ્રહને માન આપી રોકાઈ ગયા. હાથ પગ મોઢું ધોઈ ઓસરીમાં ઢોલિયા ઢાળી દીધા. કાળો જાલ બેઠા. કાળા જાલ બેઠા બેઠા વિચાર કરે કે મારો ભેરુબંધ કેવો ભાગ્યશાળી છે, સાક્ષાત દેવી જેવી એની ઘરવાળી છે. એ સ્ત્રીનું નામ વિકોઈ છે, સાક્ષાત જગદંબા જોઈ લ્યો. આમ કાળા જાલે ત્રણ દિવસ સુધી મહેમાન ગતિ કરી, પણ કમાભાઈ હજી ઘેર આવ્યા નથી. કાળો જાલ પણ દેવ જેવો માણસ. માતા વિકોઈને પણ મનમાં થતું કે વાહ કાળા જાલ, વાહ કાળા જાલ. આમ ચોથા દિવસે કાળા જાલે રજા માંગી કે બેન, મારો ભેરુબંધ હજી આવ્યો નહીં, હવે તમે મને સોગંદ આપો તો તમને મારા સોગંદ છે, ભગવાનની ઈચ્છા હશે તો ફરી વખત ક્યારેક આવીશ. ઠીક છે ભાઈ, જેવી તમારી મરજી. આમ કાળો જાલ માતા વિકોઈની મહેમાન ગતિ માણી પોતાના ઘેર ઈડર પરગણામાં પહોંચ્યા. પણ માતા વિકોઈના રુદિયામાં કાળા જાલની ખાનદાની ચિતરાઈ ગઈ છે. ધન્ય છે તમને કાળા ઝાલ. આમ કમો બહાર ગામથી ઘેર આવ્યો અને સામેથી સમાચાર આપ્યા કે ઈડરવાડાથી કાળો ઝાલ આપણી મહેમાન ગતિ માણી ગયા. શું એની ખાનદાની, દેવ જેવા માણસ. આમ માતા વિકોઈ ભોળા ભાવે હાલતા ચાલતા વાત વાતમાં કાળા ઝાલના ગુણગાન ગાય. આમ માતા વિકોઈ કાળા ઝાલના ગુણગાન ગાય એટલે કમાના મનમાં કુશંકા જાગી. મનમાં ને મનમાં કહે છે કે ધિક્કાર છે તને કાળા ઝાલ, બરોબર હું ઘેર નહીં ને તું આવ્યો, ખરો લાગ ગોત્યો તે ઓ કાળા ઝાલ. આમ કમાના મનમાં શંકા દ્રઢ થવા લાગી. એક દિવસ વાળું પાણી કરી સાંજ પડતા પથારીમાં સૂતા છે, પણ કમાની નીંદર તો હવે વેરણ થઈ છે. કમાને નીંદર આવતી નથી. માતા વિકોઈ તો ગાઢ નિંદ્રામાં સૂતા છે અને દિવસે જે કાળા ઝાલના વખાણ કર્યા હતા એ ગાઢ નિંદ્રામાં સ્વપ્નમાં બોલવા માંડ્યા, વાહ કાળા ઝાલ, વાહ કાળા ઝાલ, ધન્ય છે કાળા ઝાલને. કમો પથારીમાંથી સડક કરતો ને બેઠો થયો. એના મનમાં નક્કી થઈ ગયું કે વિકોઈને કાળા ઝાલની લગ્ની લાગી ગઈ છે, વિકોઈ હવે મારી રહી નથી. ક્રોધના આવેશમાં આવી માતા વિકોઈને ચોટલે પકડીને પથારીમાંથી ઊભા કર્યા ને ખાટલા નીચે પછાડ્યા. માતા વિકોઈ કાંઈ સમજે વિચારે ત્યાં તો કમો બોલ્યો, વિકોઈ મારા ઘરમાં તું નહીં હવે, મારા ઘરમાંથી તું બહાર નીકળ. મારો અપરાધ શું? હું ક્યાં જાઉં? તું જા કાળા ઝાલને એનું ઘર માંડજે, એનું જ રટણ રાતને દી કર્યા કરશો, જા એનું ઘર માંડજે. એમ કહી માતા વિકોઈનું બાવડું ઝાલી ઓસરીમાં ઘા કર્યો. વળી માતા વિકોઈને કમાએ ઊભા કરી ઓસરીમાંથી ધક્કો માર્યો ને માતા વિકોઈએ ઓસરીમાં ઊભેલી મકાનના વળા ઝાલી લીધા. વિકોઈ વળામાં ઝાલ, તારું વળે વાહિંગણ નહીં, હવે જય કાળાને જુહાર, તારું કમે મન કોળ્યું નહીં. વિકોઈ મારા ઘરના વળા મેલી દે ને જા કાળા ઝાલનું ઘર માંડજે. કમા કમા વિચારીને બોલો, હું વિકોઈ હો, શારું શારડીએ પિંજર મારું પાતળું, ફરતું ફૂદડી રે ન જડાવું કળા કાલા ઝાલતું. ભલે ને કમાના વિયોગ રૂપી શારડી મારો દેહ હોહરવી નીકળી જાય, પણ કાળા ઝાલના ફૂદડા વિકોઈના આ પાતળા પિંજરામાં ન હોય હો. હગતળ યુને હગા કેતો ઈડર ગઢથી આણીએ, ઈથી કુણેર યુ કમા, અરે કેતો કમા મારા કાજળની કઢાવીએ. અરે કમા કાઢી મેલ અમે કાઢે કાઢેડિયું કહેવાય, પાલી અમીડો પેઠ એ અમે અધવાલીએ ઉકેલશું. કમા મને રજા ન દે, મને ગાળ લાગે છે. પણ કમો તો ક્રોધના આવેશમાં આવી કહે છે, અરે નારી હત્યા ન હોય માટે મેલું તને જીવતી, તું જીવે વિચારીને જોઈ, જાકારો છે આ જાખુનો. અરે વિકોઈ, સ્ત્રી હત્યા એ પાપ છે, માટે તને જીવતી જવા દઉં છું, જા તને કાયમનો જાકારો દઉં છું. તોય માતા વિકોઈ કમાને વિનવે છે, કમા ઉપાડી હૈયે હેલ, ભરું પાણીડા ભાવથી, કમા કાઢી મમેલ, અમે કયે વને જઈ વરસીએ, શેરીએ સાંજ સવાર, વાળું વાહિદા વાહના, કાઢમાં અમુ કમા અમને જાકારો દઈ જાખુનો. હે કમા, મારો ત્યાગ ના કર, તારા ઘરના પાણી ભરીશ, તારી ફળીમાં વાહિદા વાળીશ, તારી ગુલામ થઈને રહીશ, પણ તું મને હાવ રજા ન આપ. વિકોઈ, હવે મને તારું મોઢું ન દેખાડતી, તારું મોઢું જોવાથી મને દોષ લાગે. અરે કમા, કમા મેણું મ માર, દાજેલને દિયે નહીં, એ મેણે માઠા હોય, મેણું ઘા માથા તણો. કાઢમાં ન કમા અમને ઘરમાંથી ઘાંઘા કરી, એ હોણામાં હગા હું જંખી તી કાળા ઝાલને. હે કમા, તું મને વગોવીને તારા ઘરમાંથી કાઢમાં, મેં સપનામાં કાળા ઝાલને ઝીંખ્યો હશે, સપનું તો આળ પંપાળ છે. વળી કીધી હોત કમા તો ધોખો મન ધારત નહીં, હું સપનામાં સગા જંખી કાળા ઝાલને. હે વાલા હગા, જો હું ભૂલી હોત તો મને વાંધો નહોતો, પણ તારે મારા સતના પારખા લેવા હોય. સગા લે નિહાથ કડામાં તેલ ઉના કરી, જો મારા પંડમાં હશે પાપ તો દેહું અમારી દાજ છે. હે કમા, તું કહેતો હોય તો ઉકળતી તેલ કડામાં મારા હાથ બોળું, જો મારામાં પાપ હશે તો હું હળહળી જઈશ. કમો કહે, વિકોઈ, તારી એકે વાત મારા ગળે ઉતરતી નથી. અને અંધારી રાતે માતા વિકોઈ હાલી નીકળ્યા ઈડરવાડાના માર્ગે. હાલતા હાલતા આ ખોડિયારના થાનકે આવ્યા. માતાજીને હાથ જોડી અરજુ કરી, ખરી દેવ ખોડિયાર, માગું એટલું માના કને, ભવો ભવ ભરથાર, મારો કમા વીણ બીજો કોઈ નહીં. હે મા ખોડિયાર, તને પ્રાર્થના કરું છું કે જન્મો જન્મ મને ધણી તો કમો જ દેજે. માતા વિકોઈ રજળતા અથડાતા ઈડરવાડામાં કાળા જાલના નીહળે આવ્યા. કાળા જાલને કહેણ મોકલાયું કે પાંચાળમાંથી કમાની ઘરવાળી તમને બોલાવે છે. વાત સાંભળતા જ કાળો જાલ દોડતો આવ્યો. ચોધાર આંસુડે રડતા માતા વિકોઈને જોયા. અરે બેન, એકલા કેમ? શા માટે રડો છો? મારો ભેરુબંધ કમો ક્યાં? તમારા ભેરુબંધ તો ઘેરે બેઠા છે. મને જાકારો દીધો એટલે મારે એકલીને આવવું પડ્યું. કેમ જાકારો દીધો બેન? કાંઈ અપરાધ થયો? અપરાધ તો કાળા જાલ એટલો કે તમે અમારે ઘેર મહેમાન થયા. મેં મારા ધણી પાસે તમારી ખાનદાનીના વખાણ કર્યા. રાતે નીંદરમાં મારાથી તમારું નામ ઝંખાઈ ગયું. બસ મારો આટલો ગુનો. તમારા ભેરુબંધે માન્યું કે vikoi કાળા ઉપર ઓળઘોળ થઈ ગઈ છે. વહેમના ઓહળ ના હોય. એણે મને અડધી રાતે કાઢી મેલી. હવે હું બીજે ક્યાં જાઉં? તમારે આશરે આવીશું. vikoi રે રોય કાળા પાહે જોને કરગરી, કમા જેડો કોઈ હવે સગો સાંભળશે નહીં. કાળો કે બેન પાછા હાલો, હું કમાને સમજાવું. કમાને તો બુદ્ધિ ભ્રમ થયો છે. તમને ને મને કવેણ કહેશે, મલક સાંભળશે, તમારી ભાઈબંધી વગોવાશે. કાળા જાલ, તું કમાથી ડરીને મને તરસોડીશ તો હું તારા આંગણે જીભ કરડીને મરીશ. હું vikoi હવે પાછી નહીં વળું. હે મારી બેનડી, જો તું સાચી હોય તો કમો તો શું, પણ હું કાળથી પણ ડરતો નથી. પણ બેન, તારું મન તો ચોખ્ખું છે ને? અરે કાળા જાલ, સૂરજની સાખે તું મારો ભાઈ છે. તો સાંભળ બેન vikoi, તું પણ સૂરજની હાખે મારી ધર્મની બેન છો. મૂંઝાતી નહીં, રોકાઈ જા મારા ઘેર બેન. કમા જેવો અડાબીડ પુરુષ ભાન ભૂલ્યો છે. માતા vikoi તો કાળા જાલના ઘેર રોકાઈ ગયા. માતા vikoi કાળાના ઘરમાં દેવી થઈને પૂજાય છે, છતાં ઘરના બધા જ પ્રકારના કામ કરે છે. આ બાજુ પાંચાળમાં કમાને ખબર પડી કે vikoi તો કાળા જાલના ઘેર ગઈ છે, પણ કાળા જાલે તો એને ધર્મની બહેન માનીને રાખી છે અને એના અંતરનો દેવ તો કમો જ છે. કમાને પસ્તાવો થયો. અરે રે, હું અભાગ્યો વિકોઈને ઓળખી શક્યો નહીં. મરમાળા જેના મુખડા, નેહ ભરેલા નેણ, પ્રીત્યુ તૂટે નહીં પામીએ, હવે vikoi સરખાય. અરે રે, હવે વિકોઈની પ્રીત્યુ તૂટી ગઈ, એ હવે ક્યાંથી મળે? કમાને હવે ક્યાંય ચેન પડતું નથી. માયલો મૂંઝાય છે. એક દિવસ હાલી નીકળ્યો ઈડરવાળા ભણી. પાદરમાં પહોંચી ગામની પનિહારીઓને પૂછે છે કે હે બાયુ, હું વિકોઈનો ધણી છું, મારી vikoi ક્યાં હશે? મને મળશે? અરે હમણાં જ આ નદીની છીપર ઉપર vikoi કપડાં ધોતી હતી. હમણાં જ ગામમાં ગયા.
શરમના કારણે કમો કાળા ઝાલના ઘેર જઈ શક્યો નહીં. કમાને મનમાં થયું કે શું મોઢું લઈને વિકોઈને મળું. નદીએ જઈ જે શીપર ઉપર વિકોઈએ કપડાં ધોયેલા એ શીપર માથે જઈને બેઠો અને ચિત્ત ચકરાવે ચડ્યું. વિકોઈ હોય ઉતાવળી અને નદીએ બાળા નીર, ચાળો લગાડ્યો ચિત્તને એ આયા વિકોઈ ધોઈ ગઈ ચીર. એવામાં કોઈ જાણીતો માણસ કમાને ઓળખી જાય છે. અરે કમા, આ મેલો પહેરવેશ ને પરદેશમાં કેમ ફરો છો? અરે ભાઈ, ઉજળા વસ્ત્ર હવે મારે કોને દેખાડવા? મારી વિકોઈ તો પરદેશમાં છે. આમ ને આમ કમો કાળા ઝાલ કે વિકોઈને મળ્યા વિના ઘેર પાછો આવતો રહ્યો. પણ મનમાં વિચાર કરે છે કે મારી ઉપર વિકોઈને કેવો પ્રેમ છે, લાવને પારખું કરી જોઉં. એટલે ખોટા સમાચાર કમે મોકલાવ્યા કે કમાએ તો મોટું ગામતરું કર્યું. કાળા ઝાલને આંગણે mata Vikoi છાશ વલોવે છે ને કોઈએ આવીને સમાચાર દીધા કે કમાએ તો મોટું ગામતરું કર્યું છે. છાશનું વલોણું થંભી ગયું અને mata Vikoi બોલી ઉઠ્યા કે કમા, હું પણ આવું છું હો. અને એ જ ક્ષણે વિરહનો અગ્નિ પ્રગટ્યો અને માતા વિકોઈનો દેહ બળીને ભસ્મ થઈ ગયો. કમાને વાવડ મળ્યા ને જીવ્યો ત્યાં સુધી એ ઝૂર્યા કર્યો. સતી માતા વિકોઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.